પાંથાવાડા ધાનેરા હાઈવે પર કચરાના ઢગલા ખડકાયા, પશુઓ અને રાહદારીઓના સ્વાસ્થ્યને જોખમ. પાંથાવાડા ગ્રામ પંચાયતની બેદરકારી ફરી એકવાર ખુલ્લી પડી છે. ડોર ટુ ડોર કલેક્શન હેઠળ એકત્રિત કરવામાં આવતા કચરાને યોગ્ય સ્થળે ન નાખતા જાહેર માર્ગ પર જ કચરાના ઢગલા ઊભા થઈ રહ્યા છે, જેમાંથી ઉભરતા દુર્ગંધ, મચ્છર તથા બેક્ટેરિયાના સંક્રમણથી લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થવાની શક્યતા ઊભી થઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ, પ્લાસ્ટિક અને સડી ગયેલા કચરાને રખડતા ઢોર ખાઈ જતા જાનહાનિનું પણ જોખમ રહે છે. રહેણાંક વિસ્તારથી થોડે જ દૂર પાંથાવાડા માર્કેટયાર્ડ ચોકડીથી ધાનેરા તરફ જવાના હાઈવેની બાજુએ કચરાના મોટા મોટા ઢગ કાયદેસર સ્વચ્છતા વ્યવસ્થાની કલ્પનાને પડકારતા જણાય છે. પાંથાવાડા ગ્રામ પંચાયત શૌચાલયની સફાઈ, રોડ રસ્તા અને સ્વચ્છતા જેવી મૂળભૂત સેવાઓમાં અવારનવાર નિષ્ફળ જાય છે. સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં યોગ્ય કાર્યવાહી ન થવાને લઈને નાગરિકોમાં ભારે નારાજગી છે. ગ્રામજનો કહે છે કે ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદને કારણે પાંથાવાડા ગ્રામ પંચાયત પર કોઈ નિયંત્રણ નથી અને પરિણામે સ્વચ્છતા પ્રણાલી સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ચૂકી છે. સ્થાનિક લોકો તાત્કાલિક સ્વચ્છતા વ્યવસ્થામાં સુધારો અને જાહેર માર્ગ પરથી કચરો દૂર કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે પાંથાવાડા પંચાયત ગોળ નિંદ્રામાંથી બહાર આવશે કે નહીં.